નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાનું છે મફત સિલાઈ મશીન યોજના. મહિલાઓને આર્થિક રીતે સારી કરવા માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, જેનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા સિલાઈ મશીન યોજના, જેના દ્વારા સરકાર દ્વારા સ્ત્રીઓને મશીન ખરીદવા માટે પંદર હજારની સહાય આપવામાં આવે છે અને કારીગરોને પણ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આત્માને પર આત્મનિર્ભર બનાવવાનો છે. વડાપ્રધાન દ્વારા વિશ્વકર્મા યોજના હેઠળ સિલાઈ મશીન યોજનામાં લાભ આપવામાં આવી રહ્યો છે. ગુજરાતમાં વાવાઝોડા અને માવઠાની આગાહી. રાજ્યમાં અંબાલાલ પટેલે ફરી એકવાર કાતિલ ઠંડીની આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં ફોગસ વાવાઝોડાની અસર વર્તાશે. આ સાથે વાવાઝોડાની અસર બંગાળની ખાડીમાં થશે, તો બંગાળની ખાડીમાં અસર થતાં ગુજરાતમાં તેની અસર જોવા મળશે. રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ વાદળછાયું વાતાવરણ ચારથી આઠ દિવસ એટલે આઠ ડિસેમ્બર સુધી રહે તેવી આગાહી અંબાલાલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. સરકારનો મહત્વનો નિર્ણય. ગુજરાત સરકારે પાસપોર્ટ વિભાગની મોટો નિર્ણય લીધો છે અને ટ્રાફિક ચલણના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. એ અંતર્ગત હવે હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના જે અધિકારીઓ છે તેમને ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર ચલણ કાપવાની મંજૂરી આપી દેવામાં આવી છે. જ્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે આ નિયમ પહેલાં પણ એટલે કે અગાઉ પણ હતો જો તે, પરંતુ આ નવો નિયમ માત્ર ને માત્ર કોર્પોરેશન, શહેર કે શહેરી વિસ્તારની અંદર જ લાગુ હતો. શહેરી વિસ્તારની અંદર જ હેડ કોન્સ્ટેબલ અને તેનાથી ઉપરના અધિકારીઓ દંડ ફટકારી શકતા હતા, પરંતુ હવે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલને એમનાથી ઉપરના જે અધિકારીઓ છે તે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરશે તો તો દંડ ફટકારી શકશે. આરટીઓ સિસ્ટમમાં થશે સુધારો. ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો અને ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે તો તમે પરીક્ષા સરળતાથી પાસ કરી શકે છે તેવો ગુજરાત સરકારે રાહતભર્યો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને પંદર પ્રશ્ન પૂછવામાં આવે છે. તેમાંથી પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નો સાચા પડતા હતા, તે પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે તે ગુજરાત સરકાર દ્વારા આરટીઓ દ્વારા આ સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે. હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે તમને પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્નો સાચા પડશે તો પણ તમે લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે.
મફત રાશન થશે બંધ. કેન્દ્ર સરકાર દ્વારા તમામ સરકારી ડોક્યુમેન્ટના ડેટા સુરક્ષિત રાખવા માટે ઘણા બધા નિયમો અને કેવાયસી પ્રક્રિયાઓ દ્વારા આપવામાં આવે છે. આ સાથે જ રાશન કાર્ડ ધારકો પણ આ સૌથી મોટી અપડેટ સામે આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે રેશન કાર્ડ ધારકોએ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. જો તમે કેવાયસીની પ્રક્રિયા નહીં કરાવી હોય તો તમે નવી યોજનાનો લાભ નહીં મળી શકે. આ સાથે જ મળતી વિગતો અનુસાર રેશન કાર્ડ ધારકોને હવે ડબલ રાશન મળશે તેનું પણ માનવામાં આવી રહ્યું છે, પરંતુ હજુ સુધી કેન્દ્ર સરકાર દ્વારા આ અંગે કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરવામાં આવી નથી. દેવા માફી અંગે જાહેરાત. ખેડૂતો માટે દેવા માફીને લઈ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવા માફીની માંગ કરતા આવ્યા છે. બે હજાર બાવીસમાં ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવા માફીને લઈ કોઈ સમાચાર આવી શકે છે, ત્યાં પણ ત્યારે કોઈ જાહેરાત નહીં. ત્યારબાદ ખેડૂતોને એક આશા હતી કે બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી પહેલા ખેડૂતોને ખુશખબર મળી શકે છે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફરી વળ્યું છે. માત્ર કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું હતું કે જો તેમની સરકાર બનશે તો મોદી સરકાર જે ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે તે જ રકમ ખેડૂતોની લોન માફીમાં વાપરવામાં આવશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસ, મગફળી, લસણ સહિતના પાકની આવક થઈ હતી, પણ આજે માર્કેટ યાર્ડમાં શાકભાજીની આવક ઓછી થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતા ભાવ મળતા હોવાથી ખેડૂતો અહીં પોતાનો પાક લઈને આવે છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની મબલક આવક થઈ રહી છે. યાર્ડમાં બેતાલીસો ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસથી ચૌદસો સિત્તેર રૂપિયા સુધીના હતા. કપાસના ભાવની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી કપાસમાં પંદરસો રૂપિયા આજુબાજુ જોવા મળી રહ્યા છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની ત્રણ હજાર ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં યાર્ડમાં બારસો ક્વિન્ટલ જાડી મગફળી અને જાડી મગફળીની ભાવ અગિયારસો વીસથી ચૌદસો ને દસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. યાર્ડમાં આજે ઝીણી મગફળીની અઢારસો ક્વિન્ટલ આવક થઈ હતી. ઝીણી મગફળીના અગિયારસો ને ચાલીસથી તેરસો પચાસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. જ્યારે લસણની આવકની વાત કરવામાં આવે તો લસણની આવક એકવીસો ક્વિન્ટલ થઈ હતી. લસણના ભાવની વાત કરવામાં આવે તો લસણના ભાવ ખેડૂતોને પચીસોથી ચોત્રીસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ રહ્યા હતા.
લસણનો ભાવ ખેડૂતોને સારા એવો મળતા હોવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે જમીનનું પણ બનશે આધાર કાર્ડ. સત્યાવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર લાગુ કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો, આ આધાર કાર્ડ છે જે આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. જ્યારે આધાર કાર્ડની અંદર જિલ્લાનો કોડ હશે, ગુજરાત રાજ્યનો કોડ હશે, ઉપર જિલ્લાનો કોડ હશે, આ સિવાય ગામડાનો પણ કોડ હશે અને જે ખાસ વિસ્તાર હશે તે જમીનની છે, પ્લોટ હશે, તેનું માપ લેવામાં આવશે. ત્યાર પછી તે એક આઈડી નંબર આપવામાં આવશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે. જો તમારી જમીન તબદીલ કરવામાં આવશે અથવા તો વિભાજિત કરવામાં આવશે તો પણ નંબર સમાન રહેશે. વીઘા દીઠ વીસ હજાર સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોએ રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની તૈયારીઓ એટલે કે યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચના તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્વપૂર્ણ વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવે છે. આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં હજાર લાખની સહાય ફાળવવામાં આવી છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.